હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમને પેડા કેમ બને એ તમને બતાવીશ. આ પેડાનો લસકો છે, પેડાનો લસકો છે. આ પેંડા, આવી રીતના પેંડા બને. અને આ છે માવાના પેડા. આ પેડા, આ ભાઈ પેડા વાળા વાળા ભાઈ પેડા વાળીને બતાવો છે. આ પેડા, આ પેડા વાળવાનું ચાલુ થઈ ગયું છે. હવે હું તમને ઘી બતાવીશ. આ ઘીના પાઉચ છે. હવે ઘીની પ્રોસેસ કેમ બને, ઘી કેવી રીતના બને બતાવું. આ ઘી છે, બગડિયામાં મલાઈ નાખી દેવાની, મજા રાખે એટલે ઘી થઈ જાય તમારે. હવે આ માવો છે, તમને માવો પણ બતાવું કેવી રીતના માવો બને. આ માવાનું દૂધ છે, તમને માવો પણ બતાવું. આ જોવો તમે માવો, આ માવો છે. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. જય માતાજી.